નમસ્કાર ખેડૂત મિત્રો, અન્નદાતા ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિયાળામાં આ વર્ષે મસાલા પાકોનું ઘણું ખરું વાવેતર થયું છે. એમાં ખાસ કરીને છે જીરું છે, વરિયાળી છે, ધાણા છે. આ પાકોમાં જીરું પાક તો એવો કહેવાય કે ભાઈ એને જુગારનો પાક કહેવાય. તો આજના વિડીયોમાં આપણે એ જોવાના છીએ કે આ જીરું અને ધાણામાં ખાસ કરીને જે રોગો આવે છે, સુકારો અને કાળિયો, એને કઈ રીતે રોકી શકાય એની આપણે વાત કરવાના છીએ. તો છેલ્લે સુધી આ વિડીયો જોજો અને આપે હજી સુધી જો અન્નદાતા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો લાઈક કરીને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. સાથે સાથે અન્નદાતા નામની એપ્લિકેશન પણ આવી ગઈ છે, જે ગૂગલ પ્લે સ્ટોરમાં ઉપલબ્ધ છે. તો એમને ડાઉનલોડ કરીને એ પણ વાપરજો. ઘણા ખેડૂતો એને વાપરે છે, તો એ આપ પણ જો હજુ સુધી ન ડાઉનલોડ કરી હોય તો એમને ડાઉનલોડ કરીને વાપરજો. ખાસ કરીને છે એ અત્યારના પરિસ્થિતિ પ્રમાણે જોઈએ તો વાતાવરણ ધીમે ધીમે ઠંડુ થવા માંડ્યું છે. ઘણી ખરી જગ્યાએ સવારમાં ઝાકળ પણ કે વાતાવરણમાં ભેજ એકદમ જોવા મળે છે. એટલે અત્યારનું વાતાવરણ જે છે અને મોટાભાગનું છે જીરું કે ધાણાનો પાક છે એ લગભગ એક મહિનાની આજુબાજુનો થયેલો છે, અથવા ઘણાને એક મહિનાથી થોડો ઘણો ઓછો છે, આ પરિસ્થિતિમાં છે. એટલે સૌથી વધારે છે સુકારો હોય, સુકારાને ગમતું વાતાવરણ અત્યારે છે, ભેજવાળું છે, ઠંડુ છે, બરોબર. એટલે તો આ સમયે છે એ જીરુના પાકમાં છે કે ધાણામાં સુકારો આવી શકે. તો સુકારો આવે તો એના લક્ષણો ક્યાં પહેલા? તો કે સુકારા વાળો જીરુનો છોડ હોય કે ધાણાનો હોય, ખાસ કરીને જીરુમાં તમને એ જોવા મળશે કે ઉપરથી માથું છે એ નીચે નમી જાય, એટલે કે છોડ છે એ લંઘાતો એવું લાગે. આજે તમે જુઓ તો લંઘાતો એવું લાગે, પાણીની તાણ હોય એવું લાગે, પણ ખરેખર એને પાણીની તાણ હોતી નથી. એકાએક છે અચાનક છે એ સુકાવા લાગે. બીજું એક સુકારામાં પરિસ્થિતિ એ પણ થાય છે કે છોડ છે પીળો પડે અને ધીમે ધીમે સુકાય, બરોબર. આ રોગ છે એ ફ્યુઝેરિયમ ઓક્સિસ્પોરિયમ નામની ફૂગથી મોટાભાગે આ થાય છે. હવે એના નિયંત્રણ માટે જો આપણે વાત કરીએ તો શરૂઆતમાં ઘણી બધી ટ્રીટમેન્ટ છે આપણે વાત કરી હતી, પણ અત્યારની પરિસ્થિતિ મુજબ શું કરી શકાય? તો સૌથી ખેડૂત મિત્રો અગત્યનું એ છે કે આપણે થોડુંક પિયત છે એનું મેનેજમેન્ટ કરીએ. કારણ કે કે જો ભેજવાળું વાતાવરણ સતત હશે, જમીનમાં ભેજનું પ્રમાણ વધારે હશે તો આ રોગ છે એ વધારે આવશે. તો પિયત છે એ એકાંતરે પાટલે આપીએ, એટલે કે ભાઈ એક કેરામાં પિયત આપો, બીજો કેરો કોરો રાખો, ત્રીજા કેરામાં આપો. ફરીવાર થોડા બે કે ત્રણ દિવસ પછી કે ચાર દિવસ પછી પિયત આપવાનું થાય ત્યારે જે કેરો કોરો રાખ્યો છે એમાં પિયત આપો. આ એક વસ્તુ કરશો તો પણ છે રોગ લાગવાની શક્યતા છે ઓછી રહેશે. બીજું કે ખૂબ લાંબા ક્યારા નથી કરવાના. ઘણીવાર શરૂઆતમાં તો ટૂંકા ક્યારા કર્યા હોય તો શક્ય છે, બાકી ઘણીવાર ખેડૂતો છે ક્યારા જોડી દેતા હોય છે, નાકા ઓછા વાળવા પડે એટલે. તો એ નાકા ઓછા વાળવાને વાહે તમે એ ક્યારા જોડવા નહીં, કારણ કે એને હિસાબે તો શરૂઆતમાં પિયત છે પાછળ સુધી ક્યારો જાહે તો તો આમ વૈજ્ઞાનિક ભાષામાં એમ કહેવાય કે ભારે પિયત આપ્યું, બરોબર, કે નીચે સુધી પાણી ઉતરશે, તો એ ક્યારા છે ખૂબ છે એ લાંબા કરવા નહીં. ત્રીજી વસ્તુ કે આ ફૂગ છે એ જમીનજન્ય ફૂગ છે, એટલે પાણી સાથે ફેલાય છે. એટલે જમીનજન્ય ફૂગ પાણી સાથે ફેલાતી હોય તો એની જે ટ્રીટમેન્ટ છે એ આપણે મોટાભાગે જમીનમાં કરવી પડે. તો શું કરી શકાય હાલની પરિસ્થિતિમાં? જે લોકોને રોગ નથી આવ્યો એ પણ આ કરી શકે છે કે જમીનમાં છે સૌથી સારી આની માટે એમ કહેવાય કે કોપર ઓક્સિક્લોરાઇડ છે, તો કોપરનું પાણી સાથે ડ્રેન્ચિંગ કરાય. અને આ રોગ છે મોટે ભાગે ગુંડામાં આવે છે, તો એમાં એવું કરી શકાય કે દાખલા તરીકે તમે રેતીમાં ભેળવી દો ફૂગનાશક, બરોબર, કોપર પાવડર છે અથવા કાર્બેન્ડાઝિમ છે, અને જ્યાં રોગિષ્ટ જેટલા ભાગ છે એટલામાં વેરી અને પછી પિયત આપી દો એટલે જમીનમાં છે એ ઉતરશે. ઉપરથી પણ ફૂગનાશક છંટકાવ કરી શકાય છે. એમાં ખાસ કરીને છે એ કાર્બેન્ડાઝિમ છાંટી શકાય અથવા મેટાલેક્ઝિલ પણ છાંટી શકાય છે, અથવા તો છે એઝોલ ગ્રુપની કોઈ પણ દવા ફૂગનાશક તમે છાંટો, થાયોફેનેટ મિથાઇલ પણ ચાલે છે. તો એનો છંટકાવ કરશો તો છે એ બંને સાઈડથી છે રોગનું નિયંત્રણ છે એ મળશે. ત્રીજી વસ્તુ કે આવું પરિસ્થિતિ આવે એટલે ઘણીવાર ખેડૂતો છે એ ધાણા અને જીરુમાં યુરિયા ખાતર નાખે છે, બરોબર, નાઇટ્રોજનિયસ પ્રકારના ખાતર, ખાતર ભેળવી, ખાતર સાથે ઘણા ભેળવીને પણ નાખે છે. તો ખેડૂત મિત્રો, ધાણા છે કે જીરું છે, જો આમાં સુકારો હશે અથવા તો તમે વધારે પડતો આ યુરિયાનો ઉપયોગ કરશો તો પણ સુકારો આવવાની સંભાવના વધારે છે. એટલે કે આ રાસાયણિક ખાતર ઉપરથી નાખવા નહીં, એની ભલામણ જ નથી. અને તેમ છતાં આ બંને પાક છે એને ખૂબ જ ઓછો નાઇટ્રોજન જોઈએ છે, એટલે આ વસ્તુ છે એ ખરેખર ઊંધું પડશે આપણા માટે. તો એ વસ્તુ એક ખાસ કરીને ધ્યાન રાખવું. બીજું, વાદળછાયું વાતાવરણ હોય, ખૂબ ઝાકળ પડતું હોય તો એવા સમયે છે એ પાકને પિયત આપવાનું ટાળવું, કારણ કે જો ઝાકળને પડતો હશે, બરોબર, તો અમથું પણ એને પાણીની જરૂરિયાત છે એ ઓછી રહેશે. અને વાદળછાયું વાતાવરણ હોય તો એક બે દિવસ છે એ પિયત આપવાનું છે એ ટાળવું જોઈએ. તો આ વાત થઈ આપણે સુકારાની. એની સાથે હવે જીરુમાં ખાસ કરીને છે કાળીઓ આવે છે અને ધાણામાં પણ આવે છે. ધાણામાં કઈ રીતે આવે છે એની પહેલા તમને વાત કરું કે ધાણામાં મોટે ભાગે ફ્લાવરિંગ અવસ્થા, એટલે કે જ્યારે ફૂલ આવે ત્યારે એના ચક્કર જે આપણે કહીએ, ખાસ કરીને જે એના ફૂલ ઉગડે અને ધાણા બંધાતા હોય, ધાણા એ કાળા પડી જાય છે. એટલે ઘણીવાર ખેડૂતો એમ કે એમાં ધાણા બંધાતા નથી, તો એ ધાણા નહીં બંધાવાનું કારણ મુખ્ય ફૂગ છે. આ રોગ છે ધાણામાં કાળીઓ એ કોઈ એક પ્રકારની ફૂગથી નથી આવતી, ઘણા બધા પ્રકારની ફૂગથી આવે છે.
તો એની માટે જે છે એ જો ફૂલ અવસ્થાએ આવે તો ફૂલ બળી જાય છે. દાણા બેસી ગયા હોય અને પછી જો આવે તો દાણા છે એકદમ ઝીણા રહે છે, ચીમડાઈ જાય છે અને વધતા નથી. અને ઘણીવાર છે એ આખું ખેતર તમને આમ જુઓ તો જ્યાં ભેજ હશે, ખાસ કરીને પછાટે પાણી જો ભરાતું હોય તો એવી જગ્યાએ તમને વધારે દેખાશે. તો આ રીતે ધાણામાં આવે છે. હવે જીરાની વાત કરીએ તો જીરાનો કાળિયો એટલે સૌથી માથાનો દુખાવો, કારણ કે કાળિયો રોગ એવો છે કે જો એકવાર આવી ગયો તો એને રોકવો અઘરો છે. તો જીરાના પાકમાં છે એ કાળિયાની રાહ જોયા વગર દવાના છંટકાવ છે એ કરવા જરૂરી છે. તો પેલા એના લક્ષણો તમને કીધું કે આ કાળિયાના લક્ષણો કેવા. તો કે શરૂઆત છે એકાદ છોડથી થાય, પાન જીરુના પાન છે એની ટીપ એટલે કે ઉપરની જે અણીઓ છે એ બળતી હોય એવું લાગે. ઘણીવાર પાંદડા છે જાંબલી કલરના થાય, એ ધાબા લાગે. અને પાંદ પછી જે છે એ છોડ ઉપર જે હોય છે મુખ્ય ડાળી એની ઉપર આમ પટ્ટી આકારના ટપકા થાય, એટલે કે આમ લાંબી પટ્ટી છે એ જાંબલી આકારની થતી હોય. અને ત્યાર પછીની જે સ્ટેજ છે તો એ છોડ છે એ કાળો થઈ જાય છે, ફૂલ હોય તો ફૂલ બળી જાય છે અને જો દાણા આવેલા હોય તો દાણા પણ કાળા થઈ જાય છે. અને છેવટે આ રોગ છે એ હવામાં ફેલાય છે, એટલે કે બાજુના ખેતરમાં આવ્યો હોય તો તમારા ખેતરમાં આવવાની પૂરી શક્યતા છે. તમારા ખેતરમાં શરૂઆત થઈ તો એ આગળ છે એ ખૂબ ઝડપથી પવન સાથે વધે છે. એટલે ઘણીવાર છે એ ખેતર આખું બળી ગયું હોય, આપણે દિહાડી મૂક્યું હોય ને કેવું થયું હોય એવું આખું દેખાતું હોય છે. આ છેલ્લું સ્ટેજ છે. હવે આ કાળિયાના નિયંત્રણ માટે છે ખાસ કરીને ભલામણ એવી છે કે જીરું છે એ ત્રીસ થી પાંત્રીસ દિવસનું થાય એટલે આપણે ફૂગનાશકનો છંટકાવ છે એ શરૂ કરી દેવો જોઈએ. ખેડૂત મિત્રો, એક ખાસ વસ્તુ ધ્યાન રાખવાની છે કે જીરાના પાકમાં જે કાળીઓ છે એ અલ્ટરનેરિયા બનસાઈ નામની ફૂગથી થાય છે. હવે અલ્ટરનેરિયા જ્યાં ફૂગ આવતી હોય ત્યાં મોટા ભાગે કોન્ટેક્ટ પ્રકારની ફૂગનાશક દવા વધારે કામ કરે છે. તો એની માટે ભલામણ એવી જ છે કે મેન્કોજેબ એટલે કે ડાયથેનિયમ પિસ્તાલીસનો છંટકાવ કરવો જોઈએ. એક પંપમાં છે એ ચાલીસ થી પિસ્તાલીસ ગ્રામનું પ્રમાણ છે. આ જ ફૂગ જે દવા છે ખરેખર કાળિયા માટે સારી છે. દસ દિવસના અંતરે બીજો છે ક્લોરોથેનોલિન એટલે કે જે બજારનું નામ છે કવચ છે અથવા જટાયુ આવે છે. આના અલ્ટરનેટ સ્પ્રે દસ થી પંદર દિવસના અંતરે કરવા જોઈએ. બીજું ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આને અનુકૂળ વાતાવરણ છે એ ખાસ કરીને વાદળછાયું વાતાવરણ છે, જમીનમાં ભેજ હોવો અને ઝાકળ પડવો, આ એને ખૂબ અનુકૂળ વાતાવરણ છે. તો એવું લાગે કે આપણે જેમ સુકારામ વાત કરીએ એમ ભેજવાળું કે ઝાકળ પડતું હોય કે વાદળછાયું હોય તો એવા સમયે પિયત આપવું નહીં, અને આમાં પણ એકાંતરે પાટલે પિયત આપવું. બીજું વસ્તુ એ ધ્યાનમાં રાખવાની છે કે કાળિયાનો જો શરૂઆત એકાદ છોડથી ક્યાંકથી જો, એટલે એની માટે તમારે ખેતરમાં હું તો એમ કહું છું કે દરરોજ આંટો મારવો જોઈએ અને એનું નિરીક્ષણ કરવું જોઈએ, તો જ એને અટકાવી શકો. શરૂઆત થઈ હશે તો એવા છોડ ઉપાડી અને શેઢે પાળે નથી નાખવાના, એને બાળી નાખવાના છે અથવા તો વાવણિયામાં લઈ અને ઘરે લેતા જવાના, ન્યાય એનો નાશ કરવાનો છે. ખેતરની આજુબાજુમાં તો ક્યાંય નાખવાના નથી. બીજું એક એવું કરી શકાય ખેડૂત મિત્રો કે ઝાકળ પડતો હોય, આપને એમ લાગે સવાર ઢોકળો ઝાકળ પડે છે, તો ખેતરની ચારે બાજુ જો શક્ય હોય તો ધુમાડો કરવો, એટલે કે આપણે તાપણું કરીને માથે કોઈ લીલા પાંદડા કે કુવળ નાખી દેવું, જે ધુવાડો થાય એટલે ઝાકળ છે એ થોડો ઓછો બેસે છે. ઘણા ખેડૂતો છે એ ઝાકળ ઉડાડતા હોય છે, સાડીના છેડા રાખીને ઝાકળ ઉડાડતા હોય છે. સારી વસ્તુ છે, પણ એક વસ્તુ ખાસ એ ધ્યાનમાં રાખવી પડે કે આમાં જો રોગ આવેલો હોય તો ફેલાશે હોતે, કારણ કે આ રોગ હવામાં ફેલાય છે તો છાડીના કપડા સાથે છે એ રોગકારકો જે છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ પણ જશે. એટલે આ વસ્તુ છે એ ખાસ છે એ ધ્યાનમાં રાખવી જોઈએ. તો જીરુનો કાળિયો છે એને રોગની રાહ જોયા વગર દસ થી પંદર દિવસના ગાળે છે ફૂગનાશકનો સ્પ્રે કરવો જોઈએ. આ સિવાય જો વાદળા થતા હોય કે ધારો કે આજ સ્પ્રે કર્યો છે અને વાદળા થયા છે તો બે ત્રણ દિવસ થયા હોય તો રાહ જોવી નહીં, વાદળ છાયું અને ઝાકળ પડે તો પાંચમો દિવસ હોય તો પણ છે ફૂગનાશકનો સ્પ્રે કરવો જોઈએ. જો ખેડૂત મિત્રો આટલું જીરું ને ધાણામાં ધ્યાન રાખશો તો સો ટકા છે આપને ઉત્પાદન છે એ સારું મળશે અને આ બે મુખ્ય જે રોગો આવે છે એનાથી છે એ બચી શકાશે. ત્યાર પછી છે એ જીરામાં જે છે એ સફેદ ફૂગ એટલે કે ભૂકી છારો જે કહે છે એ આવે છે, એ હવે પછીના વિડીયોમાં છે એનું સ્ટેજ આવશે એટલે આપણે વાત કરશું. તો આ અમારો વિડીયો છે એ કેવો લાગ્યો એ જરૂરથી છે એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને ફરીથી આપને વિનંતી કરું છું કે અન્નદાતા છે એપ્લિકેશન એ ડાઉનલોડ કરી એને વાપરજો. એમાં ઘણા આ ખેતીને લગતા વિડીયો છે, સાથે હમણાં જ એક નવું એક ફિલ્ડ ઉમેરાવાનું છે કે સાધનોની લે વેચ, એટલે કે આપણે આપણા કોઈ સાધન જૂનું ખરીદવું છે કે વેચાણ કરવું છે એ પણ એમાં આવશે. દરરોજના છે લગભગ પચાસેક જેટલા માર્કેટ યાર્ડના ભાવ છે એ ડેઈલી એમાં આવે છે, તો જે આપને છે એ ખરેખર ઉપયોગી થશે. ધન્યવાદ.